જય શ્રી રામ, જય જય શ્રી રામ.
તો દોસ્તો, આજે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના મોડાસા સિટીમાં એક ભવ્ય શોભાયાત્રા નીકળી અને શોભાયાત્રા પ્રભુ રામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આ શોભાયાત્રા હતી. તો દોસ્તો, આ તમે જોઈ રહ્યા છો અમારા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ. અને દોસ્તો, આજે ખરા અર્થમાં રામ રાજ્યની સ્થાપના આજે થઈ એવું હું માનું છું, કારણ કે અત્યારે જે માહોલ ચાલી રહ્યો છે, રામ લલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ચાલી રહ્યો છે, તો વિપક્ષ આજે એવું કહે છે કે આ મોદી સાહેબ રાજકારણ રમી રહ્યા છે. પણ રાજકારણ નહોતું, પણ એ ખબર નથી વિપક્ષીઓને કે તમારી બુદ્ધિ જ્યાં સ્ટોપ થાય છે ત્યાંથી મોદી સાહેબની ચાલુ થાય છે. આજે 22મી જાન્યુઆરી, બધા એમ કહે છે કે 22મી જાન્યુઆરી આ કાર્યક્રમ કેમ રાખ્યો? તો એક રાજકારણનું સ્ટન્ટ છે, પણ રાજકારણનું સ્ટન્ટ નથી. મોદી સાહેબની બુદ્ધિને પકડવી એ તમારા હાથની વસ્તુ નથી સાહેબ, કારણ કે મોદી સાહેબે આજની તારીખ એટલા માટે પસંદ કરી કે જ્યારે ઓરિજિનલ રામ, જ્યારે રામ હયાત હતા ત્યારે જે દિવસે અયોધ્યામાં પગ મૂક્યો, જ્યારે જે યોગ બનતા હતા, ગ્રહોના યોગ બનતા હતા, એ આજે 22 તારીખે એ યોગ બને છે. માટે મોદી સાહેબે આજની તારીખ પસંદ કરી. અને આજે હું મોડાસાની આ પાવન ભૂમિ પર ઊભો રહીને કહું છું કે આજે મોદી સાહેબને મોડાસાની જનતા આજે એક બિરુદ આપવા માંગે છે, અને એ બિરુદ સંત મોદી, પીએમ મોદી નહીં પણ સંત પીએમ મોદીનું બિરુદ મળવું જોઈએ. કારણ અમે બધા જે ભણ્યા એ કદાચ અકબરનો ઇતિહાસ ભણ્યા, બાબરનો ઇતિહાસ ભણ્યા, હુમાયુનો ઇતિહાસ ભણ્યા, પણ મોદી સાહેબ કોઈ સ્કૂલમાં જઈને ભણાવવા નતા બેઠા. પણ આજે આવડા આવડા નાના છોકરાને ખબર છે કે રામ કોણ હતા. બધા એમ કહેતા હતા કે રામ કાલ્પનિક વસ્તુ છે, બધા એમ કહેતા હતા કૃષ્ણ એક કાલ્પનિક વસ્તુ છે, પણ જ્યારે રામને જરૂર પડી ત્યારે હનુમાનજીએ મદદ કરી અને રામ અયોધ્યા પાછા ફર્યા. આજે ફરીથી બીજા એક હનુમાનનો જન્મ થયો અને એ છે મોદી સાહેબ. કારણ કે એમને છાતી ચીરીને રામના દર્શન કરાયા હતા, પણ મોદી સાહેબે અયોધ્યાની ધરતી ચીરીને રામને બહાર પ્રગટ કર્યા.
મોદી જી તુમ આગે બઢો.
અને અમે તો એક જ વસ્તુ કહીએ છીએ કે મોદી સાહેબને ચૂંટણી લડવી જ ના પડે. જ્યાં સુધી જીવે ત્યાં સુધી મોદી સાહેબ જ ગાદી પર આવવા જોઈએ.
આજે આ ભવ્ય કાર્યક્રમ મોદી સાહેબની માનમાં અને રામલલ્લાના માનમાં, કારણ કે જો અપક્ષે ધાર્યું હોત, કોંગ્રેસે ધાર્યું હોત તો આજ પહેલા આજે રામ મંદિર બની ગયું હોત, પણ એમને ધાર્યું નહીં અને મોદી સાહેબે કર્યું એટલે રોડા નાખવાની વાત છે. અને આપણા ઘણા સનાતનના હિન્દુ ધર્મના લોકો પણ રામને અને કૃષ્ણને કાલ્પનિક કહેતા હતા, પણ મોદી સાહેબે સાબિત કર્યું કે રામ ને કૃષ્ણ કાલ્પનિક નહીં પણ હકીકત હતા. તો હું અમારા યુવા મિત્રોને પૂછું છું કે મેં જે મોદી સાહેબને જે ઉપાધિ આપી કે સંત મોદી, પીએમ એકલા નહીં પણ સંત પીએમ મોદી, આપણે બધા માટે બરાબર છે કે? કારણ કે મોદી સાહેબનું જીવન ચરિત્ર એક સંતનું જ છે. આજે આ લોકોને, વિપક્ષીઓને ખબર પડે એવી નથી, એટલે બહુ પ્રયત્ન ના કરવાનો સાહેબ. તમારે મોદી સાહેબને સમજવું તમારા બસની વાત નથી. તો હું આ મોડાસાની ધરતી પરથી એકદમ જોશથી નારો લગાવું છું, જય શ્રી રામ, જય શ્રી રામ. દોસ્તો, આ રેલી છે ભક્તિની, આ રેલી છે ભાવની, આ રેલી છે મારા રામની અને આ રેલી છે મોદી સાહેબની. જય શ્રી રામ. તો દોસ્તો, આજે હું જયેશ ભટ્ટ ARVALLI KE PANNE YouTube ચેનલથી અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના મોડાસા સિટીથી આજે તમને હું આ રેલીના દર્શન કરાવી રહ્યો છું.
આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, એટલે કે અયોધ્યાના રામલલ્લાનો અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે ઉજવાઈ રહ્યો છે. તો આજે આખા ભારતની અંદર, હું માનું ત્યાં સુધી આખા વિશ્વની અંદર એક જબરજસ્ત જુસ્સો જોવા મળે છે.
જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ. પાછું ફરવાનું છે ખમણગોળામાં. જય જય શ્રી રામ, જય શ્રી રામ. જય શ્રી રામ.
જય શ્રી રામ, જય જય શ્રી રામ. બોલ બોલ, જોશથી બોલ. જય જય શ્રી રામ. Thank you. ખૂબ ખૂબ અભિનંદન. મોડાસા જ આપણે સુકલવાડાનું ARVALLI KE PANNE YouTube channel છે, એમાં આવશે આ વિડીયો. ARVALLI KE PANNE.
અમારા મનમાં જે હતું ને તમે
ના બોલવું જ પડે એવું છે.
ખરેખર સંત છે ને એ સંત.
અરે હું બધી સ્કૂલમાં છોકરાઓને પૂછ્યું, બધા છોકરાને ખબર છે. આગળ મોટાને ખબર નથી કે મિથિલા નગરી કઈ. આ તો નાના છોકરાને ખબર છે મિથિલા એ આ છે નેપાળને મિથિલા કહેવાય છે, કોઈને ખબર નથી.
40 વર્ષથી તપ કરી રહ્યા છે મોદી સાહેબની પાસે.
એમને ઓળખવા બહુ કાઠા છે. બોલવું જ પડે. ARVALLI KE PANNE YouTube channel છે. Okay, thank you, thank you, thank you. ચલો સાહેબ.